મારામાં તો બીજું કંઈક બનાવ્યું તો તને ખબર ન પડતી ને, મને આગળ ધોકો લેવાય જાય. આમ ટસ તો અમારે ગળ્યું કેવું લાગે? તું કેમ ગળ્યું લાગે?
ગયું.
હા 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 હા.
અમુક અમુક તો પાછા કહેવાય કે આ બાયુના ગુલામ છે. મરસા કૂટવાના બાકી છે. હવે જમીન અમે મરસા કૂટશું ને આનકડી રમવાની છે. આજ તો પ્લાન અમારો.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો જો આપણે સવાર સવારમાં વ્લોગ શરૂ કરી દીધો છે. કેવલ ને મિતાલી બંને ભણવા જતા રહ્યા છે અને નીતુ જો અત્યારે અત્યારમાં છે ને ઘરનું કામ કરવા મળી છે. કેમ કે અમારે રિયાનભાઈ સૂતા હોય ને તો ઘરનું કામ પતાવી દેવાય, નકર રિયાનભાઈ જાગે ને પછી ભાઈ ઘરનું કામ કરવાનો મેળ આવે નહીં. અને બીજું કહેવાનું કે થાર થાર ગાડી છે ને, થાર કાર આપણે રેડી થઈ ગઈ હારી ગાડી. હે તો કેવલભાઈ સવાર સવારમાં રમતા કા કેવલભાઈ હતી રિયાનભાઈ ઘડીક રમતા હોય એમાં. અને બીજું કહેવાનું કે નીતુ જો અત્યારમાં કપડાની લાઈન કરી નાખશે, બધા ધોઈ નાખ્યા છે અને હજી જો એટલા બાકી છે ને બધું ધોવે. કેમ લાગે?
હા, બધા કપડાં ધોવે છે પણ હવે નટરાજ જ દસ વાગે ના એટલે એના કપડાં ધોવાય રે.
હા, જો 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 કે જો કે કેમ કે હવે તમારા ભાઈને હજી નાહવાનું બાકી છે, હજી ગરમ પાણી મૂકવાનું બાકી છે. નીતુ કામમાં છે એટલે મને એમ કે કામ એનું પતાવી દે ને તો ગરમ પાણી મૂકી દે તો આપણે સીધું નાવા આવવાનું જ રહે. પણ એ અમારા મેડમ છે અત્યારમાં કામ કરે એટલે હજી ગરમ પાણી મૂકવાનું કેમ લાગે?
ગરમ પાણી કરવાનું આળસ ચડતું હોય ને તો શું કરે ખબર?
હા,
તારે પાણી નહીં નાખે મજા આવી જાય.
ટાઢા પાણી, વાહ. એટલે છે ને ભાઈ ટાઢા પાણી નાહ્યા ને તો પછી નાહ્યા પછી બે કલાક તો થથરવું પડે અને કાં ધાબળો ઓઢીને બેસવું પડે, એ ખબર છે?
ધાબળો કોમમાં વૈયા દઈ વેતા
કોમામાં વૈયા જાય. હા, સાચી વાત છે. મોરસા આવી જાય ને તો હા કોમામાં વૈયા જાય, પછી કોમામાં બહાર ક્યારે નીકળે ખબર ન પડે. એટલે ભાઈ ગરમ પાણી હશે ને શિયાળામાં ગરમ પાણી જ નાજો બધા મિત્રો, ઠંડા પાણી નાહીને તો મોરસા આવી જાય.
એમ નહીં, કોમમાં વૈયા જાય પછી બ્લોક કોણ બનાવે?
હા, સાચી વાત છે. સારું તો હાલ મારે તો દુકાન થોડું કામ છે અત્યારમાં પતાવવાનું,
તમને દસ વાગે હવે અત્યારે તો આખું ગામનું કામ પતી જાય.
કેમ કે મારે છે ને વિડીયો એડિટ કરવાનું બધું કામ બધું બાકી હોય એટલે આપણે હજી દુકાનનું કામ બાકી રહી ગયું છે, તો થોડું કામ બાકી છે. તો હું કામ હોય ને દુકાને તમને બતાવું. થોડી વાર રહીને જાઉં દુકાને ભાઈ તમને બતાવું હું કામ કરું નહીં. અને બીજું કહેવાનું, તમારા ભાઈ છે ને અત્યારે આપણે કાળી હેરડી ખાતા હતા, તો કાળી હેરડી એમ છે ને કેટલાની ખાઈ નહીં આપણે પછી કેવલને મિતાલ આવે પછી પૂછશું આપણે, કેમ કે એ ઘણી બધી હેરડી ખાઈ ગયા. હજી તો આપણે ખેર તો બહુ વાર છે. ખેર મતલબ અમારા અહીં ખેર કે બધા ઉત્તરાયણે કહેતા હોય, પણ અમે સાદી ભાષામાં ખેર કે ખીર એમ ખીર. કેટલી હેરડી પડી છે તો કાલે પમદી ગયો તળા છે તેથી પાછો લેવો. અત્યારે હજી હજી ખેરની તો ઘણી વાર છે ને, કેટલી બધી હેરડી ખાઈ ગયા, કેટલા પૈસાની કેટલા રૂપિયાની ખાઈ ગયા ને એ આપણે કેવલને મિતાલ આવે ને પછી પૂછ્યું. નહીં તને ખબર છે કાં કાળી હેરડી કેટલી બધી ખાઈ ગયા છે?
હમ આજથી ચોથો ત્રીજો ભારો છે લગભગ, ત્રીજો ભારો છે.
એ તો ભારો છે ને.
તમારે ત્રણ છોકરા છે નાના એટલે એ બહુ ખાય. એક તો અમારે નટરાજ અને કેવલ ને મિતાલી.
હમ એટલે કે તારે
મેં તો કાલે ચાખી જ હતી. આ ત્રણે છે ને ખાય ને એટલી તે મારું તો કામ જ વધારી નાખે. કેમ કે જો હાથમાં દંડી ખુલી ઘડીક આમ જાહે ના ખાહે, દુકાને જાહે ના ખાહે, ના હોય ના શું એના પથારે પથારે.
હાથમાં છે જ તે. સારું ભાઈ, હાલો થોડી ખેડી ખાઈ લઈને પછી દુકાનનું કામ શરૂ કરશું આપણે. હાલો જઈએ.
આપણે છે ને કપડાં ધોતા હતા અને રાંધવાનો ટાઈમ થઈ ગયો છે. થોડા થોડા કપડાં ધોઈ નાખ્યા, ભાજી લેવા આવી જશે. તો જા હેની ભાજી છે ને કહેજો બધાય, હેની ભાજી છે ને કહેજો. આ અમારે છે ને એ બકાલું કરેલું હતું ને એમાં ભાજી છી બહુ, બીજું કાંઈ બહુ નથી. તો જા એક આપણે મેથીની ભાજી છે, આ તો ખબર જ હશે બધાને, મેથીની ભાજી છે આ આવડી આ બધી. તો જો આ મસ્તની કોથમરી ઉગી, જો જો કા
હમ મસ્ત છે કોથમરી.
જો આ છે બધી મેથી, ઓલી છે મેથી ને આ શું છે? જો આ હેની ભાજી છે એ કેજો, આ ભાજી જ છે. તમારા ગામડાના છે ને એને લગભગ તો ખબર પડી જાય, લગભગ સિટીના ખબર પડી જાય. આ બધા બહુ હોશિયાર છે એમ તો. આપણી યુટ્યુબ Family છે ને, આપણે એક પ્રશ્ન કર્યો ને તો બધા ખોઈ ખોઈને જવાબ દે એવી છે આપણી Family. તો બધા કમેન્ટ કરી દેજો આપણે. હું તો એમ જ માનું છું બધા હાચી કમેન્ટ કરશે. અમુકને મારી જેવા ખબર ન હોય એમ થતું છે આવું શું છે. આપણે કાંઈ વાંધો નહીં, હાચી કે ખોટી કમેન્ટ કરજો આપણે. તો હવે મેથીની ભાજી આપણે તોડી લઈએ, કેમ કે ઓલરેડી આપણે તોડી તોડીને છે ને ખાઈ જ ગયા બધી, કંઈ વધવા દીધી નહીં. પણ અમારે છે ને આગળ અમારે નટરાજને છે ને શું કહું ખબર, હમણાં લડાઈ થવાની હતી પણ રહી ગઈ કે મેથીની ભાજી શું કે ભાજી મારે ન ખાવી કે મેરા કંઈક બીજું બને. તો હું કહું હું બીજું બનાવું એમ કે ગમે એ બનાવી નાખે એમ કે, તો ગમે એ તો ભાજી આપણે બનાવી જ છે, તો એ નહીં ગમે એ. તો હું તો એમ જ કહું તો તમારે ખાવું હું એ કહો એટલે ખબર પડે ને આપણને.
બીજું બનાવે ગમે, આ ભાજી નહીં આવે.
જો એમ કે તો ગમે એ તો મારે શું બનાવવું, તમારે કેવું જોવે ને આ વસ્તુ બને તો હું બનાવું કે, તો એમ નહીં કહેવાનું, એમ કે ગમે એ બનાવી નાખ. હું કહું ભાજી બનાવી નાખ તો કે એ નહીં પણ
તારી પાસે જે બકાલું બીજું બને, આ નહીં ભાવે.
બકાલું એટલે ગાંઠિયાનું ખાવું
હા કે
તો આપણે ગાંઠિયાને તમારા હાટ બનાવી નાખી, મારા હાટ ભાજી બનાવી નાખ.
હાલો તો નાઇન થઈ ગયા છે કમ્પ્લીટ ને હવે જઈએ છીએ આપણે રસોડામાં, કેમ કે નીતુ જમવાનું બનાવે છે પણ એ તો કહેતી ભાજી બનાવે છે, તો ભાજી તો આપણને કાંઈ ભાવતી છે નહીં. તો મારી માટે શું વસ્તુ બનાવીને, મતલબ સબ્જી શું બનાવીને એ તમને બતાવું. તમારે શાક શેનું બનાવેલી હે જોયું પડશે.
જોઈ લો લો તમારા
તો આ તો છે ને કડવી ભાજી છે, અહીં પોરે છે તો ધોવાડે કાઢી ભાજી કડવી. અને આપણી માટે બનાવ્યું છે સ્પેશિયલ સબ્જી. શું બનાવ્યું? ઓહો, ગાંઠિયા બનાવ્યા.
ઓહો ગાંઠિયા નહીં મસ્ત બને એટલે એવું કઈ ન હોય.
તો
ઓહો ગાંઠિયા, ઓહો થોડા કહેવાય, ઓહો ગાંઠિયા લે વાહ ભાવે નહીં એમ નહીં હો, આપણે પૂછીને જ બનાવ્યું, બહુ ઉત્સાહી મારો
ગાંઠિયાનો ભાવે નહીં મને, બોલ. તો બીજું તો તો વિચારે મારામાં તો બીજું કંઈક બનાવ્યું તો તને ખબર ન પડતી ને, મને આગળ ધોકો લેવાય થાય.
એમ તો તો બોલે તમે કીધું મને ગાંઠિયા બનાવી નાખ, પણ ભાજી ન બને એટલે આપણે ગાંઠિયા બનાવી દાંત કાઢી.
એવું છે, એવું છે. તો રિયાનભાઈ હું આમ છો, તું હું આમ છો, તું અહીંયા સાંભળાવ હે ને. તો તો બીજું આપણે રોટલા બનાવેલા છે. તો આમાં છે દહીં, મસ્ત મજાનું દહીં છે, ને આમાં છે હાની, તો મસ્ત બ્લેક હાની છે કા.
હા ઠીક લાગે ને એટલે હાની ખાવાની.
ચલો ફટાફટ જમી લે, કેમ કે મોઢામાં પાણી આવવા માંડ્યું, ભૂખ એટલી લાગી છે ને પેટમાં દુખવા મળશે એવું લાગે છે. પેટમાં દુખવા માંડ્યું ધીમે ધીમે એવું લાગે છે.
જો આમ જો જો નટરાજની વાત કેવી છે જો, હમણાં એમ કે ઓહો ગાંઠિયા, હવે એને પાછી ભૂખે લાગવા મળી અને મને પાણી આવવા મળ્યું.
બરાબર.
વિચાર કરો તમે.
તો ભૂખ લાગે તો પછી જમવું તો પડે. હાલ તો જમીન ફટાફટ આવતા હતા આપણે દુકાને. દુકાને કેમ કે થોડું કામ હતું, કામ તમને બતાવી દઉં શું કામ હોય. નોર્મલી કામ હોય અમારા હે કે નહીં, નહીં તો કાંઈ કામ કરે ને એટલે આપણે કરવું પડે કાંઈ.
લે હાલે
લઈ હાલે લઈ હાલે. કેમ કે આપણે ભાઈ છે ને બેઠા બેઠા માવા બાંધતા હતા, માવા બાંધવાનું કામકાજ હોય, માવા સિવાય બીજું કાંઈ કામ નહીં.
એમ નહીં એમ નહીં એમ નહીં, નીતુ કઈ કરે, નીતુ કઈ કરે ને એમ ઘરનું બધું કરી નાખવું, અહીંયા કરી નાખવાનું બધું
તો કે જો માવા બાંધા ત્યાં કાંઈ તમને રિયાનભાઈ કીધું તો રિયાનભાઈ માવા બાંધે ક્યાં ભાઈ બાંધે
એમ એમ કોમાં ન કરાય, બધા સાંભળી જાય ને અમારે પછી છે ને ફિકર વધી જાય.
તો નીતુનો ફિકર ફાટી ગયું છે, તો ભાઈ દવા શું હોય તો ખાસ કરીને કમેન્ટ કરશો. ફિકર ફાટી ગયું ફિકર છે કે મોટું
ફિકર એટલે એટલે અવાજ થોડોક વધી જાય એમ કે,
મારે નગર ફિકર ફાટી ગયું.
એટલે અવાજ જાડો થઈ જાય એમ કે.
હા, કેમ કે ભાઈ ને ઉધરા જેવું થઈ ગયું છે, શરદી જેવું થઈ ગયું છે, દવા લેવી જોઈશે એવું લાગે છે મને.
એ
કેમ લાગે?
તમારે તો હરે એમ કામ કરે, આપણે તો કઈ કે તમારે તો દાંડિયા ઊભો હોય આડો કીધે એ એને હું ન જતા બહુ નજર પડી જાય.
રિયાનભાઈ દાંત કાઢે. કેવલ ને મિતાલી બંને ભણીને તો આવતા રહેશે ને, એ બેઠા છે દુકાને. આવીને થોડુંક છે ને જરીક જરીક ભાવ ખાય, બહુ ઝાઝો ન ખાય. ખાય ને ભાગ ખાય ને,
ભાગ તો ગમે એટલું છોકરાને ઓલું કરો ને તો ખાઈ જ જાય જ છે.
સાચી વાત છે. નીતુ જો અમારા મરસા ખૂટે છે, મરસા તીખા તીખા મરસા કેવા લાગે?
બહુ ગીળા લાગે
બહુ ગીળે લાગે. તો જો હાથમાં મરસા છે ને તો એકવાર ટચ મારી તો કેવું લાગે એમને?
એમ થોડું ભાવે આ
આમ ટચ તો અમારે ગળ્યું કેવું લાગે? તું કેમ ગળ્યું લાગે?
ગયું લાગે.
હા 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 હા, ગળ્યું લાગ્યું મને. એમ કે આગળ બાંગ નાખી જાય એમ તો એને ગળ્યું લાગ્યું. નીતુને જો મરસા ગળ્યા લાગે છે તો બધા ખૂટી નાખીએ, એટલા બધા ઠેલો ભર્યો છે.
તમારે બા ખૂટાવાનું છે અડધા.
હે એ કરે તો રિયાનભાઈ રોવા માંડ્યા, કારે ખૂટાવાના?
જો મારે રિયાન રોવા મળ્યો, આ ખૂટવા મળો સાંજે વાળું કરીને ખૂટવાના છે.
હો તે સાંજે છે ને જમીન પછી છે ને આનું જમીન પછી મરસા કૂટવાનો પ્રોગ્રામ છે અમારે, અંધારામાં થશે પણ અહીંયા લાઇટ છે ને અમે બધા કૂટશું. રિયાનભાઈ હુઈ જાય પછી જો અત્યારે કવર આવે છે, રોવે જ છે. એવું છે ને,
આખા દિન ત્રણ તગારા વગર ખૂટવા જોઈએ બોલો.
એવું છે ને. તો જો ત્રણ ટકા ખૂટવા તો એટલા હજી બાકી રહેશે. સારું હું રિયાને તેડ લઉં હો.
એટલા બાકી નહીં રહે, એટલા ખૂટવાના છે ને.
અને તું મરસા એમની તું મરસા કૂટતી ને તો આપણને જો આપણી પાસે સપટા ખોલે છે.
એ તો છે ને અમુક અમુક તો પાછા કહેવાય કે આ બાયુના ગુલામ છે, પણ એવું ન હોય.
આપણે એવું ન હોય, આપણે જોરુકા ગુલામ છીએ.
એવું જરૂર ગુલામ હે, જરૂરના ગુલામ એવું કે
જોરુકા ગુલામ એમ કે જોરુકા ગુલામ એ મને નહીં ખબર, તને ખબર હોય તો કે તું.
ઘણા એમ કે બાયું ગુલામ છે એમ કે કે
એવું છે ભાઈ, એવું કઈ કહેતા છે આપણને ખબર નહીં. તું મસ્તી કરી આપણને ગુલામ બની દીધા છે. હવે તમારે શું કરવું? તમે ખાસ કરીને ઉપાય કરજો, ગુલામ બને બોલા આને મારે શું કેવું? અને તું નોકરાણી છો, નોકરાણી છો મરસા કુટે. જો મારા નોકરાણી છે મરસા કુટા.
અમે તો તમે લેવા દેતો ના નોકરાણી થઈ ગયા.
તો અમે તો મરસા કુટા માટે નોકરાણી લેવા છે કે?
અમે તો તમે જતી લેવા દેતો ના નોકરાણી બની ગયા.
ઓહો, તો રિયાનભાઈ રોજ આપણે રમાડી.
તો આપણે જમવાનું બનાવી નાખ્યું છે અને અંધારું થઈ ગયું છે અને જમવાનો ટાઈમે થઈ ગયો છે, તો જમવાએ બેસી ગયા છે. તમારે જો કેવલભાઈ અહીંયા બેઠા છે, કા કેવલભાઈ?
હા.
અને પપ્પા જો અહીં હુતા હે, બોલો.
મને મજા નથી.
નટરાજને અમારે મજા નથી ને તો હુતા હે. અને અમારે રિયાનભાઈ છે ને આ જો જાગે છે, શું કરવું ભાઈ એનું તો એટલે તમારે રિયાનભાઈ છે ને જાગે છે હજી, કેમ કે હજી રમવું એમ થાય એને તો હવે ઘડીક વાર રંબાડશું ને પછી હુરાઈશું, કેમ કે નકર તો રોજ માટે હુઈ જાય. આજ કે રમે જ છે, રોતો નથી તો રમે છે. તો અત્યારે તો જો આપણે જમવા બેસી ગયા છે, રોટલા હરોય તો બધા જોવો જ છો. ને આ જો અમારે વાલોળનું શાક ને આ છે અમારે દૂધ.
અમુક મિત્રો અમુક કહેતા હોય બધા કે વાલોળનું શાક છે ને રસાવાળું કરે, કે કોરું ન કરે. અમારે આ બધું કોરું જ કરે.
તો અમારે જો આવું છે. હું તમને આની એક સિગરેટ વાત બતાવું વાલોળની. અમારે અઠવાડિયું શું છે કે દસ દિશા છે, રોજ માટે હરરોજ સાંજે વાલોળનું શાક જ હોય. જો આમાં એક દાડો પણ અલગ શાક નહીં છે, કારો કે અમારે દાળ કે ઓળો હશે, બાકી હરરોજ વાલોળનું શાક જ. કેમ લાગે?
વાલોળ આપણી ફેવરેટ છે એટલે મારું માન રાખીને બધા વાલોળ ખાય છે. મારે આવવું પડશે, મને છે ને માથું બહુ દુખે.
ગુજરાતી છે ને ગળામાં બળે,
અમારે નટરાજ બેસી ગયા જમવા, તો આપણે આપી દઈએ જમવાનું.
ગળામાં બહુ બળે પણ.
તો જો જમવાનું તો સાદું સિમ્પલ હોય અમારે અત્યારે, મસ્ત મજાનું, કેમ કે રોટલા જ હોય અમારે રોજ માટે. હજી છે ને અમારે મરસા કૂટવાના બાકી છે. હવે જમીન અમે મરસા કૂટશું ને અનકડી રમવાનું છે. આજ તો પ્લાન અમારો અનકડી.
કેવું તને કડી કેમ કેમ કરવા
તમારે રમવાનું છે? મરસા કૂટતા કૂટતા
જો કેમ થાય મારે થોડું રમાય.
આજે નાનકડી અમારી
એવું બધાને થતું હોય, ઘડીએ ઘડીએ કીધા ન કરે, વીડિયો વાળા બિચારા દુખી થઈ જાય, વાળા.
મમ્મી મમ્મી આપણે બે ને મિતાલી.
હા
હા, અમારે ફેમિલીમાં પાંચ જણા છે. હવે કોણ કોણ વધે ને હમણાં જમીન જોઈ છે, નકર હમણાં બધા ખડી જાય, કેમ કે અમુકને ઊંઘ આવવા મળે, અમુકને મોબાઈલ ઘુમાડવાનું હોય ને એવું બધું હોય. હારું હાલો, એવું છે. હવે આગળ પ્લાન શું થાય ખબર નહીં.
હાલો તો સાંજે તો આપણે જો વિડીયો પૂરો નહોતો કર્યો ને બીજા દિવસનો સવાર પડી ગયો છે, કેમ કે રાત્રે છે ને મોડે સુધી મરસા ખૂટતા હતા પણ તોય પૂરા ન થયા. જો એટલા છે ને આમાં છે ને ખૂટી નાખેલા છે, આમાં ખૂટી નાખેલા છે ને આજે એટલા બાકી છે. હજી જો અહીંયા અત્યારમાં નીચે ખૂટતી હતી અને આપણે અત્યારમાં છે ને ગરમ પાણી મૂકી દીધું છે, કેમ કે આપણે છે ને નાહવાનું બાકી છે, કેમ કે ઠંડી થોડીક વધારે છે તો એ નાહવું તો પડી શકે, કેમ કે દસ સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો છે. સારું વાલા બ્લોગ થઈ જાય મોટો, એનો બ્લોગ અહીં સુધી આ સાથે બ્લોગ આપણે પૂરો કરી દો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.